નમસ્કાર મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષણ સહાયક ભરતીની આખરી પસંદગીની યાદીમાં સમાવેશ થનાર સૌ ઉમેદવારોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું. આ વિડીયો ઓનલાઈન જિલ્લા પસંદગી અને શાળા પસંદગી માટે આપ સૌ ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડવાના હેતુથી બનાવવામાં આવ્યો છે. આથી સમગ્ર વિડીયોને ધ્યાનપૂર્વક જોવા, સાંભળવા તથા સમજવા નમ્ર વિનંતી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે આ ભરતી શિક્ષણ વિભાગના પંદર અગિયાર બે હજાર ઓગણીસના જાહેરનામામાં અંતર્ગત કરવામાં આવી રહી છે અને આ જાહેરનામું આપણી વેબસાઇટના ગવર્મેન્ટ રિઝોલ્યુશન વિભાગમાં આપ સૌ જોઈ શકો છો. આ જાહેરનામા મુજબ ભરતી સમિતિએ સૌ પ્રથમ સિલેક્ટેડ લિસ્ટ, વેઇટિંગ લિસ્ટ અને અનસક્સેસફુલ ઉમેદવારોનું લિસ્ટ તૈયાર કરવાનું છે અને ત્યારબાદ સિલેક્ટેડ લિસ્ટમાં આવેલા ઉમેદવારોને જગ્યાની ફાળવણી કરવાની છે. તદનુસાર વિષયવાર, કેટેગરી વાઇઝ સફળ ઉમેદવારોની યાદી તૈયાર કરી પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ પસંદગી યાદીમાં જે એલોકેટેડ કેટેગરી દર્શાવવામાં આવી છે તે આપનો સમાવેશ કઈ કેટેગરીમાં થાય છે તે દર્શાવે છે. અર્થાત મેરિટોરિયસ રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને જનરલ કેટેગરી એલોટ કરી છે, આથી તેઓ હવે જનરલના ઉમેદવાર ગણાશે અને તે જ રીતે મેરિટ મુજબ જે તે કેટેગરીમાં આવતા ઉમેદવાર જે તે કેટેગરીના ઉમેદવારો ગણાશે. આમ અત્રે છસો સત્તર જગ્યાની સામે છસો સત્તર ઉમેદવારો પસંદ થયેલા હોય, જે તે કેટેગરીના ઉમેદવારને જે તે કેટેગરી માટે નક્કી થયેલી જગ્યા ફાળવવી ફરજિયાત થયેલ છે. મતલબ કે જેની એલોકેટેડ કેટેગરી જનરલ હોય તેઓને જનરલની જગ્યા મળશે, ભલે પછી ઉમેદવાર S T, S C, S E B C, E W S, P S જનરલના હોય. આટલી સ્પષ્ટતા કર્યા બાદ હવે આપ સૌને ઓનલાઈન જિલ્લા પસંદગી અને શાળા પસંદગી કેવી રીતે કરવી તે સમજાવું છું. આપ સૌ જાણો છો કે સરકારી શાળાના શિક્ષકોનું મહેકમ જિલ્લા કક્ષાનું હોય, જિલ્લાઓ દ્વારા ખાલી જગ્યાઓની વિગતો ભરતી પસંદગી સમિતિને મોકલી આપવામાં આવે છે. સબબ આ જગ્યાઓ જિલ્લાની હોય, સૌપ્રથમ ઉમેદવારોને જિલ્લા ફાળવવામાં આવશે અને ત્યારબાદ શાળા ફાળવવામાં આવશે. મતલબ કે આ પ્રક્રિયા બે તબક્કામાં કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં આપે જિલ્લા પસંદગી કરવાની છે, જે માટે આપે વેબસાઇટ પર જઈ આપના ટાટ નંબર અને જન્મ તારીખ નાખી લોગિન થવાનું રહેશે. લોગિન કરશો એટલે આપના મોબાઈલ પર ઓટીપી આવશે, જે ટાઈપ કરવાથી આપના સ્ક્રીન પર જિલ્લાઓના નામ ખુલશે. જો ગુજરાતી વિષયના ઉમેદવાર હોય અને આપની એલોકેટેડ કેટેગરી જનરલ હશે તો ગુજરાતી વિષયની જનરલની જગ્યાઓ જે જે જિલ્લાઓમાં હશે તે જિલ્લાઓના નામ આપની સ્ક્રીન ઉપર આ રીતે દેખાશે. તેવી જ રીતે જો આપ જીવવિજ્ઞાનના ઉમેદવાર હોય અને આપની એલોકેટેડ કેટેગરી એસઈબીસી હશે તો જીવવિજ્ઞાનના વિષયની એસઈબીસીની જગ્યાઓ જે જે જિલ્લાઓમાં હશે તે જિલ્લાઓ આપની સ્ક્રીન ઉપર દેખાશે. આ જિલ્લાઓને આપે આપના પસંદગીના ક્રમમાં આવી રીતે ગોઠવવાના રહેશે. આ પસંદગી આપ ઈચ્છો એટલી વખત બદલી શકશો, પરંતુ જિલ્લા પસંદગી આપવાની છેલ્લી તારીખના અગિયાર અને ઓગણસાઠ મિનિટ વાગે બંધ થશે. તે સમયે છેલ્લી વખત આપે જે પસંદગી આપી હશે તે આખરી ગણાશે અને તદઅનુસાર આપના મેરિટ મુજબ આપને જિલ્લો ઓનલાઈન ફાળવવામાં આવશે. આ તબક્કે એક ખાસ બાબતનું ધ્યાન રાખવાનું રહેશે. આપને આપના ઓન સ્ક્રીન પર જેટલા જિલ્લાની પસંદગી માટે દેખાશે તે બધા જિલ્લાને આપે પસંદગીના ક્રમમાં ગોઠવવાના રહેશે અને આપ સો ટકા જિલ્લા પસંદગી આપશો તો અને તો જ આપની ચોઇસ ફિલિંગ સબમિટ થશે, જેની ખાસ નોંધ લેશો. જિલ્લા ફાળવણી થયા બાદ બીજા તબક્કામાં શાળા ફાળવણી કરવામાં આવશે, જે અંગેનો આવો જ એક વિડીયો બનાવી પ્રસારિત કરવામાં આવશે. આપ સૌને ફરીથી જિલ્લા પસંદગી માટે તેમજ આપને આપની ઈચ્છા મુજબનો જિલ્લો મળે તેવી શુભેચ્છાઓ.